13 દેશના શિક્ષણ મંત્રીઓ ગાંધીનગરની મુલાકાતે. 13 દેશના શિક્ષણ મંત્રીઓ વિદ્યા સમીક્ષા કેન્દ્રની મુલાકાતે. India Summit on Education Knowledge Exchange કાર્યક્રમ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર કાર્યક્રમમાં હાજર છે. વર્લ્ડ બેંકની અધ્યક્ષતા હેઠળ વર્લ્ડ બેંકની ટીમ સાથે 65 ડેલિગેટ્સ માલી, ગુઇનિયા, મોરિટાનિયા દેશના શિક્ષણ મંત્રીઓ હાજર. સેન્ટ્રલ આફ્રિકન રિપબ્લિક, બેનિન, લિબેરિયાના શિક્ષણ મંત્રીઓ પણ હાજર છે. કેમરૂન, મોંગોલિયા અને ઘાનાના દેશોના શિક્ષણ મંત્રીઓ પણ ઉપસ્થિત છે.
માત્ર એટલું જ છે કે આપણા ગુજરાતમાં એનું ઇમ્પ્લિમેન્ટ સરસ થયું છે. રિયલ ટાઈમ ઓનલાઈન હાજરી, મોનિટરિંગ બધું ચાલે છે. વિદ્યાર્થી રિપોર્ટ કાર્ડ પણ બને છે અને સાથે સાથે આ જે આપણો આ જે વિદ્યા સમીક્ષા કેન્દ્ર છે, અન્ય રાજ્યોમાં પણ એનું ઇમ્પ્લિમેન્ટ થાય, આ એનો હેતુ છે. આ પ્રોજેક્ટ જે છે એનાથી આપણા ગુજરાતના છેવાડાના આપણા જે માણસો છે, છેવાડાના વિદ્યાર્થીઓ છે, એમને પણ આનો લાભ મળી રહ્યો છે.
વર્લ્ડ બેંક દ્વારા બીજા 13 કન્ટ્રીના આજે પ્રતિનિધિઓ અને 4 કન્ટ્રીના શિક્ષણ મંત્રીઓ જ્યારે ગુજરાતના વિદ્યા સમીક્ષા કેન્દ્રની અંદર મુલાકાત લઈ રહ્યા છે, ત્યારે વર્લ્ડ બેંક એક મોડેલ ગુજરાતની અંદર બનેલું આ મોડેલ તમે પણ આવા વિકસિત દેશોની અંદર શિક્ષણ ક્ષેત્રની કામગીરી કરવી જોઈએ, એ એક પ્રેક્ટિસ મોડેલ તરીકે અહીંયા એમને જ્યારે પ્રેઝન્ટેશન કરવાનું છે, ત્યારે આ 13 દેશોના આવેલા પ્રતિનિધિઓને આપણે સૌ એ ગુજરાતના તરીકે એમનું સ્વાગત કરીએ છીએ.